નમસ્તે મિત્રો, મારા વિડીયા ઘણા ભાગે ફેસબુકમાં, યુટ્યુબમાં અને ઇન્સ્ટાગ્રામમાં હોય છે મિત્રો. અને હું ઘણા ભાગે સત્ય જ બોલું છું અને સત્યની સાથે અત્યારે જો કોમેન્ટ, લાઇક ને મેસેજ હોતા નથી, પણ મને એક 100% વિશ્વાસ છે મારી જિંદગીનો અને નાનપણથી કરીને આ જુવાની પરથી કરીને હવે દાદા બનવાની ઉંમરે જઈ રહ્યા છે. પણ મિત્રો, આપણને 100% ભરોસો કુદરતનો છે, અદૃશ્ય શક્તિનો ભરોસો છે કે કંઈક આપણે કુદરતથી ડર્યા છીએ અને દુઃખમાં ઘણા ભાગે ભાગ લીધો છે. અને આ કહેવત છે મિત્રો, કંઈ ધર્મના ઝંડા ફરકવાથી કે મંદિરે મસ્જિદે જવાથી કંઈ જો માણસો સુધરી જતા હોય તો આજે કંઈક જઈ રહ્યા છે અને કંઈક ધર્મને માની રહ્યા છે, તોય છતાં ધર્મ વિશે જાણ્યા વગર અધર્મનો બગાડ થઈ રહ્યો છે. મિત્રો, કહેવત તો મારી ખાસ છે, પણ આ સમજાય નહીં અને કોઈને ખોટું લાગી જાય. એક તો ફર્સ્ટ કહેવત છે કે ઘર બારી અને તીર્થ ક્યારે થતા નથી, કારણ કે અત્યારે ઘણા માણસોને તીર્થ કરવાનો શોખ હોય છે, તીર્થ કરવા જરૂરી છે, પણ મારું કહેવું તો એક છે કે હંમેશા તમારા ઘરની પરિસ્થિતિ કરી જોઈને અને પછી નજીક ધામમાં કોઈ મંદિર પડતું હોય એમાં એ માતાજી, મહાદેવ, અંબા, જગદંબા, નવદુર્ગા, ખોડિયાર, ચામુંડા, બધી માતાજીઓ તમારા ઘરની નજીક જ હોય છે. પણ તમારા દિલની અંદર સાચી પ્રાર્થના હોય અને તમને એમ થાય કે આ દર્શન કરવા જવું છે, તો ઘરનું મંદિર, ઘર આપણું એક મંદિર જ છે, એને સમજીને સવારમાં નીકળો તો પછી ધર્મ જ છે. બાકી કેદારનાથ જવાથી, ગિરનાર જવાથી, ચોટીલા જવાથી, દરેક ધામમાં જવાથી આપણા દર્શનની એક અનુભવતા થાય છે અને ત્યાં જઈને આપણે ધર્મ ન સમજાય તો પછી દર્શન મારું કહેવું તો નકામા છે. એ તો મારો વિડીયો હોય છે દીકરી વિશે, દીકરા વિશે, સ્ત્રી પુરુષ વિશે અને મા વિશે ઘણા મારા વિડીયો હોય છે મિત્રો. અને મને એક જો ખાસ કહેવા માટે આવ્યું છે કે મને કોલ આવે છે બધાના કે તમે આના વિશે આ બોલો, આના વિશે આ કહો. મિત્રો, મારી અનુભવથી અને મારી જાત મહેનત અને મારા જે દુઃખોના ઇતિહાસથી મને બધી ખબર છે, પણ અત્યારે આ જમાનામાં બોલવામાંથી ફાયદો જ નથી કંઈ, કારણ કે આ સમય છે મિત્રો. બસ આપણને જીવો અને જીવવાનો અધિકાર મળે એવું કુદરત પાસે આપણે કાંઈક કહેવા માગીએ છીએ કે બસ જીવો અને સૌને જીવવા દો, કારણ કે આ ધરતી એવી છે, અહીં કીડીને કણ, હાથીને મણ, અજગરને આહાર, અહીં કોઈનું પેટ કુદરત ભૂખ્યો રાખતો નથી. પણ માણસો આજે એકબીજાને જોઈને દુઃખી છે, પણ એ સમજાતું નથી કે દરેક માણસનું લેવલ એક હોતું નથી, કારણ કે અહીં નાના મોટા, નાનામાંથી મોટા થવાય છે, મોટામાંથી નાના થવાય છે. આ કુદરતની ઓટોમેટિક પદ્ધતિ છે. આ રોડપતિ હતા એ કરોડપતિ થઈ ગયા છે, કરોડપતિ રોડપતિ થઈ ગયા છે. આ ઓટોમેટિક માન સન્માન, અભિમાન અને માણસનું બદનામ થાય છે, એના સમય જ આપણે મોટો માનવો. એટલે મારું કહેવું તો એ જ છે કે સમયને માન રાખો, દુઃખ તો આયા કરે, સુખ આયા કરે, પણ એ ધર્મનું અધર્મ શું થાય એ નથી સમજાતું. બસ મનુષ્ય અવતાર એક જ વાર મળે છે અને જો મનુષ્ય અવતારને માણસ સાચવી લે તો આ દુનિયામાં ભગવાને કુદરતે દરેકને પોતપોતાનું સ્થાન આપ્યું છે. પોતાનું સ્થાન ઊંચું લેવલ કરવા માટે કુદરતને બહુ મહેનત કરવી પડે છે, નીતિ નિયમનું પાલન કરવું પડે છે અને કુદરત એને પછી ઉપર લઈ જાય છે. અને ઉપર જઈને આપણા જીવનના ચાર પગથિયાં છે: જોવું, ચાહવું, ગમવું અને નિભાવવું. આ આપણા જીવનના ચાર પાંચ પગથિયાં છે અને નિભાવવું બહુ અઘરું છે. જય માતાજી. મિત્રો, વિડીયો છે, બધાને આવું બોલવું છે, બધાને આવું કરવું છે, બધાને ફેસબુકમાં વિડીયો બનાવવો છે, યુટ્યુબમાં વિડીયો બનાવવો છે, ઇન્સ્ટાગ્રામમાં બનાવવો છે, પણ અત્યારે આ જમાનાની અંદર, આ સમયની અંદર આ હું પાંચ શબ્દ, પાંચ બે શબ્દ બોલું છું તો મારા જાતમાં નાનપણથી કરીને જુવાનીપણથી કરીને 43 વર્ષની ઉંમરની મારો અનુભવ છે. એવું ભગવાન માતાજીને પણ આ અનુભવથી જ પોતાનું જીવન બન્યું છે. પણ એ નાનાથી મોટા થઈને ધર્મનો અધર્મ થાય છે ને પછી એને કુદરત સમય સંજોગ કાયમ માટે કાં સન્માન આપી દે છે અને કાયમ કાં તો એનો વિરોધ થાય છે. બસ આવા ઇતિહાસ હજારો છે. ત્યારે મારું તો કહેવું છે, મહાદેવ ભોલો કા દેવોનો દેવ મહાદેવ ક્યારે કહેવાનો? કારણ કે દરેક દેવોને સમજાયા છે. એવો આજ પણ માણસ હોઈ શકે છે, પણ એ ધર્મ મોટા થઈને ધર્મનો અધર્મ થાય છે. ગરીબોની પરિસ્થિતિ વધી જાય છે. ગરીબોના આશીર્વાદથી માણસ મોટો મહાન થાય છે અને જ્યારે ગરીબોના શ્રાપ પડે ને ત્યારે ગમે એવો માણસ હોય ને એનો સર્વનાશ અને વિરોધ જ થયો છે આ ધરતી ઉપર. મિત્રો, આ ધરતી પર મનુષ્ય જીવન એવું મહત્ત્વ છે કે સમજાય એને જ, બાકી ધર્મનું અધર્મ જ થઈ રહ્યું છે. જય માતાજી.